હાય, જય માતાજી. Welcome my YouTube channel. કેમ છો બધા? મજામાં હશો? આજનો બ્લોગ હું રાતના 9:30થી ચાલુ કરું છું. હજુ અમારે જમવાનું બાકી છે. હવે એમાં સિદ્ધુના પપ્પા હાલ આવ્યા છે અને અમારા સિદ્ધરાજ હોમવર્ક કરે છે. હવે જો આ ઘરમાં કેવું પડ્યું છે. આજે બ્લોગ સિદ્ધુને કીધું તું બનાય, કે મમ્મી, મારું મૂડ નહીં. મેં હાર ચલો, હું બનાવીને. હવે આ જુઓ, આ શું શું અમારા આવી ગયું શાકભાજી બધું. જો આ લીલી ડુંગળી લાયા, ગાજર અને આ હળદર મેં લીધી હતી તો એ લઈને આવ્યા. મેં ઘરેથી લઈ લીધી હતી હળદર, પણ એવું પૂછ્યું ના ફોન કરીને. હું કોઈ દિવસ ઘરે શાકને લાવી આવો તો હું એ લઈ લઉં. અને આ જો ડબલ ડબલ થઈ ગયું ના. મેં લીધી હતી હળદર અને આ મારે હળદર આવી ગયું. શું કરવાનું? ચલો એડો ખાઈશું, શિયાળો સાંધો. આ તુવેરો આવી ગઈ અને આ દૂધી તો અમારા ઘરમાં રોજ હોય, દૂધીનો જ્યુસ પીવાનું એટલે. અને આજ તો મારે બફેલો આવ્યો દૂધીનો છે. બફેલો લાયા આજે.
બફેલો, મેં ઈચ્છા થઈ કે બફેલો પીવાની.
રોજ તો ગોલ્ડ લાવીએ છીએ, પણ અમારે અહીંયા ગોલ્ડ નહીં મળતું, આ મણિનગર જ મળે.
શું ગોલ્ડ નહીં મળતું? બફેલો એ નહીં મળતું?
અહીંયા આપણે ખોખરા બફેલો નહીં મળતો.
તો શું બોલી?
એટલે મણિનગરથી ગોલ્ડ અહીંયા મળી રહે, બફેલો નહીં મળતો આટલામાં. અમારે બફેલો લે અમારે મણિનગર જવું પડે. ત્યાં તો બફેલો દૂધ એટલે એમાં મલાઈ સારી આવે, એટલે ઘી સારું બને. એટલે આજે બફેલો દૂધ આવ્યું. ચલો હવે આ કોઈ શું કે તેલમાં હળદર, તેલમાં હળદર. ભાઈ તો કોઈ આજુ દેવું તો શાક બન્યું નહીં તેલમાં હળદર બનાવીને. આપણે ઘીમાં બનાવવાની લઈને આવ્યા. કેવી રીતે શાક બનાવ, થોડું જ બનાવ, પણ આપણે કંઈ અત્યારે નહીં બનાવું, પણ આપણે એમને સરપ્રાઈઝ આપીએ. આપણે શાક ઓલરેડી હળદરનું થોડું બનાવીશું ચાખવા માટે, ટેસ્ટ કરવા માટે.
શું વાત થઈ?
આ લીલી હળદરનું શાક બનાવી ને બાજરીના રોટલા. ચલો આપણે ખાઈ લઈએ હવે.
Welcome to my YouTube channel. કેમ છો બધા? મજામાં છો? આ રાતના 9:30 વાગ્યા છે અને આ જમવા બેઠા છીએ અને જમવામાં આજે સરપ્રાઈઝ છે. તો આજે મને આમ દિલથી એવું થયેલું સાંજે કે આજે હું છે ને ઘેર લીલી હળદર લઈ જાઉં. તો જો ગાઈસ, આ શાકભાજી
લીલી ના કહેવાય, આ પીળી હળદર.
લીલી હળદર હું લાવ્યો જ છું કે ઘેર જઈને એવું કહું કે ભાઈ, કાલે રાતે લીલી હળદરનું શાક અને બાજરીના રોટલા બનાવજો.
લોક
પણ ઘેર આવ્યો તો સરપ્રાઈઝમાં આજે જો, આ શાક બની ગયું છે, લીલી હળદરનું શાક બનાવ્યું છે અને આ બાજરીના રોટલા. આજે તો શું વાત છે, મારું ફેવરેટ વસ્તુ બની ગયું.
બનાવ્યું. ચલો, બધાને જમવા આવી જાઓ. અમારે તો આટલા વાગે, 9:45 ત્યાં ખાવાના, રાતે મોડું થાય. બાજરીના રોટલા અને હળદરનું શાક ખાવા હોય બધા આવી જાઓ.
આ તો આમ શિયાળામાં તો આવું ખાવાની જ ઈચ્છા થાય. ક્યારની ઈચ્છા તો થઈ હતી કે બહાર જઈને, ધાબા ઉપર જઈને ખાઈએ તો ટેસ્ટ કેવો આવે છે, પણ આ ઘેર જ બનાવી દીધું છે આ વખત તો. ગઈ વખત અમે બહાર કાઠિયાવાડી ઢાબામાં જઈને ખાધેલું તો બહુ મજા આવી ગઈ હતી. હવે આ ઘરનું ટેસ્ટ કરીએ. સુપર બન્યું છે.
બધું સુપર જ બનાવ્યું.
બહાર કરતાં બી મસ્ત લાગે છે.
અને જો આ બટાકાનો રસો, આ છોકરો કે આવું નહીં ખાઈએ, અહીંયા હળદર ઓછી ભાવે.
અને આ છોકરાઓ માટે જો, છોકરાઓ માટે બટાકાની સબ્જી બની છે, કારણ કે છોકરાઓ આ બધું નહીં ખાતા. છોકરાઓને આવું લીલું હળદરનું શાક ને એવું બધું ના આવે. બહુ ટેસ્ટી છે શાક તો.
ચલો બધા જમવા.
એ શાક એ લુખ્ખું ના ચખાય, રોટલા અંગાત ચખાય બધા.
સિદ્ધરાજ કે મમ્મી, તું લીલી હળદરનું, હળદર તો કે પીળી શકે. મેં હળદર તો બેટા પીળી જ હોય, પણ એવું કહેવાય શિયાળામાં લીલી હળદરનું શાક એમ. ચલો બધા જમી લઈએ. જય માતાજી. અમારો વિડીયો ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ કરજો. બાય.
બાય.
શું બા?